આજે સવાર સવારમાં ઉઠીને જોયું તો કાલ રાતથી જોરદાર વરસાદ ચાલુ છે અને હજુ પણ વરસાદ આવે છે, એટલે વરસાદની વાછટના લીધે આખા રસોડામાં પાણી ભરાઈ ગયું, જે પહેલાં સાફ કરવું પડશે. તો પાણી સાફ કરી અને મેં મિશન સંભાળ્યું. સૌથી પહેલાં લોટ બાંધ્યો અને પછી ફ્રીજમાંથી ભીંડા લઈ સાફ કરીને સુધાર્યા અને પછી તેલ મૂકી પહેલાં મરચાંની કાચડી તળી અને પછી ભીંડાનું શાક વઘાર્યું. ત્યારબાદ રોટલી બનાવીને રસોઈ પૂરી કરી અને ઘરના બીજા કામ કર્યા. બપોર પછી મને યાદ આવ્યું કે આ વખતે નવરાત્રીમાં દસ દિવસ છે, એક નોરતું વધારે છે, તો હવે આપણે છોકરીઓને ગિફ્ટ આપવા માટે નવમું નોરતું રાખવું કે દસમું નોરતું રાખવું, એમાં હું કન્ફ્યુઝ હતી. તો ચાલો આપણે ઘરના બધા સભ્યોને પૂછી લઈએ. સૌથી પહેલા નરેશને પૂછ્યું તો એ કે મને નથી ખબર કે કયા દિવસે ગિફ્ટ આપી શકાય, એટલે અમે બંને સાથે મળી અને મમ્મીને પૂછવા ગયા તો મમ્મી કે મને નથી ખબર. પછી યુગ અને દિત્યાને પૂછ્યું તો એમણે પણ ના પાડી. ત્યાં જ મને મસ્ત આઈડિયા આવ્યો, એટલે હું કેલેન્ડરમાં જોવા ગઈ તો એમાં તો બે દિવસ પછી દશેરા લખેલા છે. ત્યાં જ છોકરીઓ ગરબા ગાવા આવી એટલે એમને જ પૂછી લીધું, એટલે એમણે કીધું કે અમે કાલનો દિવસ જ ગરબા ગાવા આવીશું. તો હવે આપણે છોકરીઓની વાત માની અને આવતીકાલે જ આ નાસ્તો અને એની સાથે આ ગિફ્ટ આપી દઈશું. પછી સાંજ પડતા અમે સુર સાથે માતાજીની આરતી ગાઈ અને માતાજીનું નિવેદ કર્યું. ત્યારબાદ આજે જમવામાં પપ્પાએ મેંદુવડા બનાવ્યા અને મેં ભજીયા બનાવ્યા અને પછી બધા લોકો બેસી ગયા જમવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.